નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્ય સાથે banaskantha જિલ્લામાં અલગ અલગ થીમ આધારે નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત કર્મયોગી દિવસ થીમની ઉપર મહિલા કર્મચારીઓ માટે કાર્યસ્થળ પર જાતીય સતામણી પ્રતિબંધ અને નિવારણ અધિનિયમ 2013 અંગે જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા પંચાયત હોલ Palanpur ખાતે સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં જિલ્લામાં વિવિધ કચેરીઓમાં કાર્યરત અનેક મહિલા કર્મચારીઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી હતી અને કાયદાકીય જ્ઞાન સાથે તેમના હકોની માહિતી મેળવી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ સમાજમાં મહિલાઓને મુખ્ય પ્રવાહમાં લાવી મહિલાઓને સુરક્ષા અને સલામતી પ્રદાન કરવી અને મહિલા સશક્તિકરણ કરવાનો છે, તેમજ કાયદાઓ, યોજનાઓ અને જાતિગત અસમાનતા દૂર કરવા અંગે સમજૂતી આપવાનો છે. આ કાર્યક્રમમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના પીપી ઠાકોર, જિલ્લા મહિલા અને બાળ અધિકારી, ફિલ્ડ ઓફિસર, ડીએચઈડબ્લ્યુ ટીમ તથા પીબીએસસી સ્ટાફ સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.